લોટને બાફવાની કે પાપડ વણવાની ઝંઝટ વગર આખા વરસ માટે સ્ટોર કરી શકાય ને તેવા નવી જ રીતના સોજીના પાપડ બનાવીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીના પાપડ બનાવીએ છીએ ને તેમાં ઈનો, સોડા કે પાપડખારનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ સોજીના પાપડ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આજની મારી સોજીના પાપડની રેસીપી કેવી લાગી. તો આજે આપણે સોજીના પાપડ બનાવીએ છીએ ને ત્યારે ત્રણ લીટર પાણી લેવાનું છે. હવે ત્રણ લીટર પાણી લઈએ છીએ એટલે મેં છ ગ્લાસ પાણી લીધું છે. હવે પાણીને ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે આપણે ત્રણ લીટર પાણી લીધું છે ને એટલે ત્રણ કપ સોજી લેવાની છે. સોજી મોટી કે નાની કોઈ પણ લઈ શકો છો, પણ ત્રણ કપ સોજી લેવાની છે. અહીંયા પાણી ગરમ થઈ ગયું છે એટલે એક ચમચી મીઠું ઉમેરવાનું છે, એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ લીધા છે, પણ તમારે લીલા મરચાં ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. હવે લીલા ધાણા ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે પાણીને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળવાનું છે, કેમ કે પાણી ઉકળશે તો જ ફ્લેવર સરસ આવશે. અહીંયા આપણે ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે ને એટલે પાણી ઉકળશે તો ચીલી ફ્લેક્સની ફ્લેવર સ્ટ્રોંગ થશે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે, પણ જો તમારે લીલા મરચાં ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. અહીંયા સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા મેં એક ચમચી મીઠું લીધું છે, પણ મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે અને ઓછું કરી શકો છો, પણ આજે આપણે સોજીના પાપડ બનાવીએ છીએ ને એટલે મીઠું ઓછું એડ કરવાનું. અહીંયા પાણી ઉકળી ગયું છે એટલે સોજીને ઉમેરવાની છે. હવે સોજી એકસાથે નથી ઉમેરવાની, થોડી ઉમેરવાની છે અને આ રીતે હલાવતા જવાનું છે. હવે તમને હલાવતા ના ફાવે તો શું કરવાનું છે કે આ રીતે વેલણ લેવાનું છે અને વેલણ ફેરવતા જવાનું છે અને સોજીને ઉમેરી લઈશું. જો તમે એકસાથે સોજી ઉમેરી લેશો ને તો શું થશે કે અંદરથી ગાંઠ થઈ જશે, એટલે થોડી સોજી ઉમેરવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે એક રસ થઈ જાય ને ત્યાં સુધી મિક્સ કરી લેવાનું છે. હવે આજે આપણે સોજીના નવી જ રીતના પાપડ બનાવીએ છીએ, એટલે પાણી ગરમ હોય ને ત્યારે સોજીને એકસાથે નથી ઉમેરી લેવાની, ધીરે ધીરે સોજીને ઉમેરવાની છે અને હલાવતા જવાનું છે. એટલે આ રીતે એક રસ થઈ જશે. તમે જોઈ શકો છો કે આજે આપણે સોજીના પાપડ બનાવીએ છીએ ને ત્યારે આ રીતનું ખીરું હોવું જોઈએ. આપણે ઉત્તપમ અને ઢોસાનું ખીરું હોય છે ને તેવું જ ખીરું હોવું જોઈએ. આજે આપણે લોટને બાફવાની કે પાપડ વણવાની ઝંઝટ વગરના સોજીના પાપડ બનાવીએ છીએ, એટલે અહીંયા એકદમ ફટાફટ પાપડ બનીને તૈયાર થઈ જાય છે અને પાપડ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થાય છે અને એક નવો ટેસ્ટ પણ મળે છે. આપણે શું કરીએ છીએ કે કણકીના લોટના, ચોખાના લોટના પાપડ બનાવીએ છીએ, પણ આજે આપણે સોજીના પાપડ બનાવીએ છીએ એટલે બહુ જ સરસ લાગે છે. તો અહીંયા આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે.
એટલે એક પ્લાસ્ટિકની સીટ લેવાની છે. હવે ઉપર તેલ લગાવી લેવાનું છે, કેમ કે આજે આપણે સોજીના પાપડ ડાયરેક્ટ પ્લાસ્ટિકની સીટ પર જ બનાવવાના છીએ, એટલે થોડું તેલ લગાવી લેવાનું છે. હવે તેલ લગાવી જાય પછી આપણે આ રીતે પાપડ બનાવી લેવાના છે. હું નાની સાઇઝના પાપડ બનાવું છું, પણ તમારે મોટા પાપડ બનાવવા હોય ને તો મોટા પાપડ પણ બનાવી શકો છો, પણ આપણે એક સરખા પાપડ બનાવી લઈશું. મને પાપડ બનાવતા ત્રીસ જ મિનિટ થઈ ગઈ છે અને ત્રીસ જ મિનિટમાં સોજીના પાપડ બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે ખીરું પતલું છે એટલે પાપડ જલ્દી બની જાય છે. તો આ રીતે આપણે બધા જ પાપડ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે જે સોજીના પાપડ બનાવ્યા છે ને તે બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. ઓછી મહેનતમાં બહુ બધા પાપડ બનીને તૈયાર થઈ જાય છે અને આ પાપડ છે ને તે તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો, બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અને અચાનક ઘરે મહેમાન આવે ને ત્યારે પાપડને તરીને પણ સર્વ કરી શકો છો, તેટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. તો આ જ રીતે આપણે સોજીના પાપડ બનાવી લઈશું. અહીંયા મેં થોડા મોટા પાપડ બનાવ્યા છે અને થોડા નાના પાપડ બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો કે ખીરું પતલું છે એટલે આપણે આ રીતે પ્લાસ્ટિકની સીટ પર પાથરીએ છીએ ને તો જલ્દી આ પાપડ બનીને તૈયાર થઈ જાય છે. હવે પાપડને વધારે પતલો પણ નથી બનાવવાનો, આ રીતનું થીક પાપડ બનાવવાનું છે, કેમ કે પાપડ સુકાશે ને ત્યારે વધારે પતલો થશે, એટલે આ રીતનું પાપડ બનાવી લેવાના છે. તો આપણે બધા જ પાપડ બનાવી લઈશું અને એકથી દોઢ દિવસ માટે પાપડને સુકાવા દેવાનું છે. એક દિવસ તડકામાં રાખવાનું છે અને બીજા દિવસ થોડા સુકાઈ જાય તડકામાં મૂકી દેવાના છે, એટલે પાપડ સરસ એવા સુકાઈ જશે. અહીંયા સોજીના પાપડ સુકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે પાપડ નાના થઈ ગયા છે, કેમ કે આજે આપણે નાની સાઇઝના પાપડ બનાવ્યા હતા ને એટલે પાપડની સાઇઝ નાની થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ત્રણ જ કપમાંથી બહુ બધા સોજીના પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. ઓછી મહેનતમાં પાપડ બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે ને તો પાપડને તળી લઈશું. હવે આજે આપણે જે સોજીના પાપડ બનાવ્યા છે ને તેમાં ઈનો, સોડા કે પાપડ ખાર નથી ઉમેર્યું, છતાં પણ પાપડ ફૂલી અને ડબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે પેનમાં પાપડ ઉમેર્યો છે તો તે ડબલ થઈ ગયો છે. સોડા કે પાપડ ખાર નથી ઉમેર્યો ને તો પણ આપણો સોજીનો પાપડ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થઈ ગયો છે. તે જ રીતે આપણે બીજા સોજીના પાપડને પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આ પાપડ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો ને તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, એટલે મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે. તો અહીં આપણા સોજીના પાપડ તળાઈ ગયા છે અને આપણે એકસાથે ત્રણથી ચાર પાપડ તળીએ છીએ ને તો પણ તે તળાઈ જાય છે, કેમ કે પાપડ નાના બનાવ્યા છે ને એટલે ફટાફટ તળાઈ જાય છે. તો આ રીતે આપણે બધા સોજીના પાપડને તળી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે લોટને બાફવાની કે પાપડને વણવાની ઝંઝટ વગર આખા વરસ માટે સ્ટોર કરી શકીએ ને તેવા સોજીના નવી જ રીતના પાપડ બનાવ્યા છે. આજે આપણે સોજીના પાપડ બનાવ્યા છે ને તેમાં ઈનો, સોડા કે પાપડ ખાર નથી ઉમેર્યો, છતાં પણ પાપડ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. અને આપણે પાપડ તળીએ છીએ ત્યારે પાપડ ડબલ થઈ જાય છે. તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી સોજીના પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી સોજીના પાપડની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટ કરજો, એટલે મને પણ આઈડિયા કે મારા વ્યુઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.